ચલાલા ગાયત્રી ધામના વડા રતિદાદા મહાકુંભની મહાયાત્રા પરિપૂર્ણ કરી નગરમાં આવતા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. dhari તાલુકાના ચલાલા ગાયત્રી ધામના વડા ડોક્ટર રતિદાદા મહાકુંભની યાત્રા પૂર્ણ કરીને આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવેલું હતું. સ્વાગત કાર્યક્રમમાં ભારત ભૂષણ એવોર્ડ પ્રાપ્ત કરેલા મહેશભાઈ મહેતા, શીતલબેન મહેતા સહિતના આગેવાનો ઉપસ્થિત રહેલા હતા, જેમાં ઢોલ નગારા અને શરણાઈ સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
સરસ મજાનો મહાકુંભ ચાલી રહ્યો છે. એની અંદર પ્રયાગરાજની અંદર તારીખ તેરના રોજ પૂર્ણિમાના દિવસે ખૂબ સુંદર સ્નાન કર્યું. સાધુ સંતો અખાડાઓની અંદર યુગાન્ડાથી પધારેલા પરેશભાઈના સાથી મિત્રો સાથે પણ સ્નાન કર્યું. ચૌદ તારીખે મકર સંક્રાંતિનું સ્નાન પણ શાહી સ્નાન સરસ મજાની રવેડીઓની અંદર માં ગાયત્રીનું પૂજન કરી અને શાહી સ્નાન કરવામાં આવ્યું. સ્નાન કર્યા બાદ ભગવાનના ખૂબ આશીર્વાદ મેળવી અયોધ્યાની અંદર રામચંદ્રજી ભગવાનના દર્શન કરવામાં આવ્યા. કાશી વિશ્વનાથની અંદર મહાપૂજાનો લાભ લેવામાં આવ્યો. ત્યારબાદ ચલાલા પધારી અને અહીંયા પણ સંસ્થામાં ભવ્ય સન્માન કરવામાં આવ્યું. તો ભગવાનના ખૂબ આશીર્વાદ મહાપર્વના મહાકુંભના મેળવ્યા. જય માતાજી.